હા હા, ઓહો હો હો, જો એ તો કોમ પડ્યું. ડુગળા વાળો વાળો નહીં. શું છે મિટલા? ઓહો, આ બધું રમણ ચક્કર પડ્યું. વાહન એમને એમ પડ્યા હવે. ધાબા પર દેખું, બાયણું અંદરથી બંધ છે. ઊંઘી હજી ક્યારે મને આખો દુખાય, આખો દુખાય, પેલા ઊંઘી છે. જોવા દે પેલા ઘરમાં. મિટલા, ઓય મિટલા, હવે શું ઊંઘી હજી?
હમ. આંખ દુખાય.
આખો દુખાય?
હા.
એ ફેર નહીં પડ્યો?
ના, વધારે દુખાય.
બતાવજે.
વિડીયો બનાવો. ના ના, નહીં બતાવો.
બતા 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 બતાવજે.
વિડીયો ન બતાવો.
બતાય, જોવું ને બધાય.
ના.
તમારા ફ્રેન્ડ જોવું ને બધા.
નહીં બતાવો.
બતાય, છેલ્લું જો આવ્યો વધારે કહું થયું બતાય ખરી. ઓહો, દડા જેવી થઈ ગઈ. ઊભી થા, ઊભી થા, ઊભી. અરે બધું કોમ બધું પડ્યું હોય, લુગડો એમને એમ પડ્યો હોય, વાહન એમને એમ પડ્યો હોય. હા હા
જબર દુખાય.
હા, હોજી જઈ છે.
આંખ દુખાતી હતી એટલે હોરી હે.
ઓજણી થઈ છે, ઓજણી થઈ છે. કોઈ કેડી ગયું?
આંગળી નહીં થઈ, કાઢ્યું નહીં.
મોખી કેડી જઈ? હા,
રાતનું થયું.
રાતનો થયું એવું?
રાતનું થયું, શું થયું ખબર નહીં.
ના હોય.
મને તો ચિંતા થાય.
અને ચિંતા?
મને તો એ ચિંતા થાય કે પેલો રોગ નહીં ને એ મને તો નહીં થવાય.
શિવ રોગ?
રોગ નતો પેલો કે ને આંખોનો રોગ થાય.
એવો રોગ ના હોય આપણને.
તો મને એ ચિંતા થાય.
એવો રોગ આપણને ના થાય. જો આય ઓછો કેટલા જેવી ઓછો કરી એટલે આજ વિડીયો બીડીયો બનશે નહીં, તો ખાવાનું એ બનશે નહીં. આજે હાથે રોધીને ખાવું પડશે. હે,
ખાવાનું તો બનાવીશ ધીમું ધીમું.
ખાવાનું બનાવશો? હા, ખાવાનું તો બનાવશો.
ખાધા વગર તો ના ચાલે.
વિડીયો બનાવશો?
ના, વિડીયો નહીં.
નહીં બને?
વિડીયો નહીં બનાવે. વિડીયો તો બનાવવાની હાલત નહીં.
પછી તમારો ફ્રેન્ડ વાટ જોઈને બેસી નો
એ તો જૂના પડે, જૂના પડે એ મેલ દઈશ.
એડવાન્સમાં રાખો. હે જૂના, શું વાત છે.
રાખવો પડે ને આ રીતના કોઈ કાના હોય તો મેલવા, એટલે જૂના પડે એ મેલ દઈશ.
તો જશું હવે કડી દવાખાન?
કેમ? બતાવવું પડશે,
ભાગ્યોદયમાં આવે ડૉક્ટર.
બતાવવું પડશે, મને બીક લાગે એટલે.
બીક બીક હું બીક? મગર બીવાવાનું ના હોય. કોઈ ઊંઘમાં જીવાત કરડી ગઈ હોય, તો ઓજણી થઈ હોય, તો કે ઓખ આવી હોય. ઓખ તો આવી નહીં, પણ જીવાત કરડી ગઈ તો ઓજણી થઈ લાગે તમારે.
બહુ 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 દુખાય હે, લબકારા મારે, લબક લબક લબક.
એટલે
જુઓ ફ્રેન્ડ, આ જીવનની વોક ફૂલિંગ દડા જેવી થઈ ગઈ છે, એટલે મને લાગતું નહીં કે આજ તો ઘરકામ થાય કશું.
હજી તો બધું
અમારે જાતે જ કરવું પડશે, કારણ કે શરીરનો શરીરનો ગમે તે ભાગ પીડા કરે ને એટલે આખું શરીર પીડા કરે.
ના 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 ના, એટલું ધીમે ધીમે કરશું, તમને કરે એવું નહીં રાખે.
એવું
હા, હવે ધીમે ધીમે કરી દઈશ.
સારું તો
પીડા તો થાય પણ તોય બૈરાન તો કામ કર્યા વગર છૂટકો જ નહીં, ગમે તે થાય કામ કરવું જ પડે.
કરવું જ પડે.
અને જેમ વધારે હોય એમ વધારે થાય. આ તો વધારે દુખતું હતું એટલે કીધું લાય થોડી વાર આડી પડું પછી જવું.
તો ચા બા મેં લ્યો કે મૂકવાનો
ચા બાકી બધું બાકી
બાકી
બાકી જોઈએ ને તાર
બનાવી, હું બનાવી દઉં, બનાવી દઉં જઈને.
તમે લ્યો. ના ના, હું બનાવીશ
તમે બનાવશો? હા તો ચા બા બનાવો.
ચા, હું બનાવું બધું, હું ધીમે ધીમે કરીશ. પણ આ દુખાય ને એટલે કંઈ ગમતું નહીં, પીડા થાય પીડા થાય ને એટલે કંઈ ગમતું નહીં.
હા તો ચા બા બનાવો, કશો દવાખાને જઈએ હેડો.
વિડીયો તો લઈ લઈશ, જૂના હે ને જૂના પડે છે.
સારું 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 સારું. તમારા ફ્રેન્ડને કોઈ કહેવું હવે?
ફેસબુકના યુટ્યુબના મિત્રને એટલું કહેવું કે ભગવાન જોડે પ્રાર્થના કરજો મને આંખ જલ્દી મટી જાય. જેમ કે પીડા થાય ને અંદર લવક લવક થાય એટલે મટી જાય, જલ્દી મટી જાય એવી પ્રાર્થના કરજો ભગવાન જોડે બસ.
જલ્દી હાજો નરવો થઈ જાય એમ? ના ના, સરસ સરસ. સારું તન
કેવું
ભગવાનને પ્રાર્થના કરજો કે એમાં જલ્દી હાલતમાં હાજો નવરો કરી નાખે તો ફરીથી નવા નવા વિડીયા બનાવે.
બીજા વિડીયો બનાવું ન કે આંખ દુખે તો વિડીયો બનાવવાનું તો.